બનાવવાનો આક્ષેપ લાગ્યો છે મળતી માહિતી અનુસાર યદુનંદન ગૌશાળાના નામે સોશિયલ મીડિયામાં લકી ડ્રો સહિતની ખોટી જાહેરાત કરી ત્યારે આ બાબતે ફ્રોડ અંગે સંચાલકે સ્પષ્ટતા કરી છે યદુનંદન ગૌશાળા આ પ્રમાણે ફાળો એકત્ર ન કરતી હોવાનું જણાવી લોકોને જાગૃત થવા માટેની અપીલ પણ હાલ કરવામાં આવી છે મારું નામ કાનજીભાઈ મગનભાઈ જારિયા હું યદુનંદન ગૌસેવા ટ્રસ્ટમાં એક સેવા પ્રવૃત્તિ ચલાવું છું હવે ઘણી અત્યારે આજની કંડિશનની અંદરમાં ફેસબુક ઉપર એક પોસ્ટ મૂકવામાં આવેલી છે કે યદુનંદન ગૌસેવા સમિતિ લીલાપર રોડ ઉપર એક ઇનામી ડ્રો કરવામાં આવ્યો છે અને આના નામે ફાળાને ઉઘરાવે છે જેની અંદરમાં આ તથ્ય નથી યદુનંદન ગૌસેવા ટ્રસ્ટના નામથી કોઈ પણ આવી કોઈ ફંડ ફાળા કે કાંઈ વસ્તુ નથી અગાઉ પણ આવું અમારા નામ ગૌસેવાના પ્રવૃત્તિના નામથી ઘણા લોકો ફાળાનો ઉઘરાવી અને એનો દુરુપયોગ કરે છે એમાંનું દાખલા તરીકે ધ્રાંગધ્રાની અંદરમાં મેળો હતો ગઈ માનો જન્માષ્ટમીના મેળા વખતે એમાં પણ આ ટાઈપનો અમને મેસેજ મળ્યા હતા યદુનંદન ગૌશળાના બેનરને બોર્ડ મારી અને માણસો ફાળો એકત્ર કરતા હતા એવી જ રીતે આ ઈશ્વરનગર છે મિયાણી છે એવા ગામની અંદરમાં પણ જઈ અને માણસો યદુનંદન ગૌશાળાના વિઝિટમાં આવતા હોય અને ફોટા લઈ લેતા હોય છે અમને ખ્યાલ નથી હોય તે પછી અહીંયા વિઝિટ કાર્ડ લઈ લઈએ છીએ અને વિઝિટ કાર્ડ અને ફોટાને વાયરલ કરી ઇસ્યુ કરીને લઈને જાય છે કે મેં સંસ્થામાંથી આવી છે અને મેં ફાળો લખાવો એટલે સંસ્થાનું જે સેવાકીય પ્રવૃત્તિનું જે માણસની અંદરમાં હૃદયમાં ભાવ છે એટલે માણસો વિચારે ભાઈ ગૌશાળા યદુનંદન યેદુ નંદન આપણે દઈ એટલે ન દેવાની જગ્યાએ પાંચ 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 રૂપિયા તેની જગ્યાએ પાંચ પાંચ હજાર રૂપિયા દઈ દઈએ છીએ એવા ઘણાના ફોન આવ્યો કે મેં તમારા લોકો આવ્યા તેને ફાળો આપેલો છે પણ આ વસ્તુ અમને ખ્યાલ નથી કે કોણ આ ગૌશાળાના નામે ગાયોના નામે આ ટાઈપનો ખોટો ફ્રોડ કરી અને રૂપિયા ઊભા કરે છે ખ્યાલ નથી એટલે આપના માધ્યમથી હું એટલું કહેવા માગું છું કે યદુનંદન ગૌસેવા ટ્રસ્ટ નામે કોઈ દિવસ આપણે ફાળા બાર કર્યા નથી અને કરવા માગતા પણ નથી બીજી વસ્તુ અત્યારે લગીને જે યદુનંદન ગૌશાળા નામે કોઈ પણ આપની કોઈની પાસે આવે ફાળો લેવા તો મહેરબાની સંસ્થાનો અમારો વ્યક્તિગત મારો નંબર છે એમાં જાણ કર્યા વગર મહેરબાની કોઈને ફાળો આપતા નહીં આ સંસ્થા દ્વારા કોઈ ફટાકડાનો સ્ટોલ મકર સંક્રાંતિ કોઈ માંડવા બીજા કોઈ બુક લઈને ક્યાંય ફરવું એવું આજ ચોવીસ વર્ષની અંદરમાં કર્યું નથી અને કરતા પણ નથી અને કરવા માગતા પણ નથી એટલે મહેરબાની કરીને આ જગ્યાના કાર્યના નામે માણસો ફ્રોડ કરી અને જે માણસો ગાયોના નામે પૈસા ઉઘરાવી અને જે ધોતાવર લઈ જાય છે એનાથી ચેતવા સર્વ નમ્ર વિનંતી છે